હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે ઘઉંના લોટની કચોરી. તો એના માટે ઘઉંનો લોટ લીધો છે અને 3 બાફીને બટેકા લીધા છે, સફેદ તલ લીધા છે, રાઈ અને જીરું, મીઠું અને ખાંડેલું લાલ મરચું અને હળદર, લીલા મરચાં કટિંગ કરીને લીધા છે, આદું ખાંડીને લીધું છે અને ધાણા. તેલ લેશું અને પાણી. તો બનાવવાની શરૂઆત કરશું. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો ગેસ ચાલુ કરી દીધો, તેલ નાખશું. ગરમ થવા દઈશું તેલને. તેલ આપણે સારી રીતના ગરમ થઈ ગયું છે. આ રાઈ નાખશું, આ જીરું, આ સફેદ તલ, આ મરચાં, આને ગરમ થવા દઈશું આપણે. હવે આદુ નાખીએ આપણે. આ ગરમ થઈ ગયું છે બધું. હવે પાણી નાખીએ થોડું. હવે સૂકા મરચાં જે ખાંડાઈ નાખીએ, આ હળદર, આ મીઠું. હવે લોટ નાખ્યું થોડોક થોડોક. ઘઉંનો લોટ આપણે ઝીણો રોટલીનો જે આવે ને એ.
થોડો થોડો નાખીને ભેળવી નાખશું. આપણે પાણી ઘટશે તો નાખશું અને લોટ આને સારી રીતનો બાંધી લેવો. આમાં આપણા લોટને સારી રીતના ભેળવી નાખ્યો છે. હવે આને ઢાંકીને ઘડીક બફાવા દઈશું અને ઢાંકી દઈએ એટલે બફાઈ જાય. આપણો લોટ બફાય ત્યાં આપણે બટેકાને છીણી લેવું. આપણા બટેકાને સારી રીતના સીણી લીધા છે બધાને. આપણો લોટ હવે જોઈ જોશો, લોટ બફાઈ ગયો છે અને ઠરવા દઈશું લોટને. આપણે જે બટેકાનું સીણ કર્યું છે એમાં બાફેલા લોટને નાખી દઈશું. બધું આમાં ભેળવી દઈશું. હવે ધાણા નાખશું. આપણો લોટ ઠરી ગયો છે તો હવે લોટ બાંધી લઈશું. બે મિક્સ કરી દેવું સારા. અને થોડો થોડો ગરમ છે હજી, હળવું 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 ફેરવી નાખશું હાથ. આપણો લોટ બાંધી લીધો છે. આપણે હવે તેલ ગરમ કરવા મૂકી દઈશું. આમાં તેલ નાખીશું. હવે આપણે આની કચોરી વાળી લેવું. થોડોક લોટ લઈને આ રીતનો લુવો કરશું, પછી આમ છેસ દબી દઈશું. બધી આ રીતની બનાવી નાખશું. તમારે જેવી ખાવી હોય ખવાય, નાની બનાવો તો પણ ચાલે, મોટી ચાલે. અમે મોટી બનાવીશ, આ નાની બનાવીશ. આ રીતની બધી બનાવી નાખવાની. આટલી કચોરી બનાવી નાખી છે, આમ તળ લઈશું. હવે આપણું તેલ આવી ગયું છે, જો ધન તળીશ. આપણી કચોરી સારી રીતના તળાઈ ગઈ છે, આને કાઢી લઈશું.
તેલ ઉતારી દઈએ. આ રીતે બધી તળી નાખશું. આપણા ઘઉંના લોટની કચોરી તૈયાર થઈ ગઈ છે, એને એક ડીશમાં સર્વ કરી લઈએ. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેશો, instagram અને ફેસબુક ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.